Vadodara જિલ્લા ભાજપ દ્વારા Vadodara, છોટાઉદેપુર, ભરૂચ લોકસભા બેઠકના તેમજ વાઘોડિયા પેટા ચૂંટણીના વિજેતાઓનો સન્માન સમારોહ યોજાયો. Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત આ સન્માન સમારોહનો શુભારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો. લોકસભાની સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની બેઠક પર વિજય પ્રાપ્ત કરનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું પણ કરાવ્યું સન્માન. સન્માન સમારોહમાં મધ્ય વહન પ્રભારી ગોરધન ઝડફિયા, Vadodara લોકસભા પ્રભારી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશભાઈ પટેલ, Vadodara શહેર ભાજપ ડોક્ટર વિજયભાઈ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યકર્તાઓનો સૌપ્રથમ તો આભાર માનું કે એમને આવા બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં પણ ફરીને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે પ્રયત્ન કર્યા અને આ છોટાઉદેપુરનું કમળ, Vadodara નું કમળ અને ભરૂચનું કમળ, આ ત્રણે ત્રણ કમળ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધર્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું છું.
ચર્ચા છે, હજુ તો સત્તાવાર સૂચના મળ્યા પછીની વાત છે, હજુ ઘણો સમય બાકી છે. એમાં મારા કરતાં પણ બીજા હજુ ઘણા સિનિયર લોકો છે. સિનિયરમાંથી કોને નક્કી કરે છે એ તો આવનારા સમયમાં ખ્યાલ આવશે.
પણ એટલે આપણા જિલ્લા માટે ગૌરવની વાત કહેવાશે.
નહીં, નામ ચર્ચા છે, હજુ ફાઇનલ નથી. પણ આજે આજે અમારા Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુરના સાંસદ સભ્ય તથા Vadodara શહેરના સંસદ સભ્યશ્રી તથા ભરૂચ લોકસભાના સાંસદ સભ્ય હું પોતે, ઉપરાંત વાઘોડિયાના ધારાસભ્ય, આ ત્રણ સંસદ સભ્યો અને એક ધારાસભ્ય અને ખૂબ લીડથી આ કાર્યકર્તા જે જીતાડ્યા અને એ બદલ અમારા આ વિસ્તારના કાર્યકર્તાના આગેવાનોએ Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી અમારું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્રણે ત્રણ સંસદ સભ્ય ઉપસ્થિત રહ્યા છે, ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા. કદાચ પહેલી ઘટના એવી હશે કે એક સાથે ત્રણ સંસદ સભ્યોને એક સાથે સન્માન કરવામાં આવે છે. એનાથી અમે ખૂબ એક આનંદની લાગણી અનુભવીએ છીએ અને આ સન્માનથી અમને કામ કરવાના વધુ પણ વધુ ઉત્સાહ આવશે, વધુ પ્રેરણા મળશે અને આવનારા દિવસોમાં Vadodara જિલ્લો હશે કે પછી છોટાઉદેપુર જિલ્લો હશે કે ભરૂચ જિલ્લો હશે, આ બધા સંયુક્ત રીતના અમે સાથે મળીને પ્રજાના કામો કરીશું. રાજ્ય સરકાર કે ભારત સરકારની યોજના આ બધા જ વિસ્તારોમાં પૂરેપૂરી પહોંચે એના માટે અમે ચિંતા કરીશું, કાળજી રાખીશું. વિરોધી તો જાહેર જીવનમાં હોય એટલે વિરોધી રહેવાના જ છે, પણ હું તો એટલું જ કહું છું, વિરોધી જીવનમાં હોવા જોઈએ. કબીર સાહેબ કહે ને, નિંદક નેરે રાખી આંગણ કુટી સવાય, બિન સાબુ બિન પાણી મલમલ કાયા ધોય.
આજે Vadodara જિલ્લાના મધ્યસ્થ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરીમાં જિલ્લાના અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન શૈલેષભાઈ, અમારા Vadodara મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, સંગઠનની પૂર્ણ ટીમ સાથે મળી અને અમારા સર્વે સાંસદ અને ધારાસભ્યના વિજેતા તમામ લોકોનું સ્વાગત સત્કાર કરવા માટે આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયથી પણ સંતો આવ્યા અને પ્રદેશથી અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને ઝોનના પ્રભારી શ્રીમાન ગોરધનભાઈ ઝડફિયા પણ અહીં આવ્યા છે. અમારા માટે આ સ્વાગત સત્કારનો કાર્યક્રમ છે, પરંતુ અમે સૌ એવું માનીએ છીએ કે આજે ચારે ચાર કમળ મજબૂતીથી Vadodara થી મોકલાવવામાં આવ્યા છે એ માત્ર ને માત્ર પાર્ટીના પાયાના કાર્યકર્તાઓની જીત છે અને અમારા માટે આ એક આભાર દર્શન કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર આપના માધ્યમથી સર્વે કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.